સુરત શહેરમાં બળજબરીથી નાણાં કઢાવી લેવાના ગુના, વાહન ચોરી, મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી, મારામારી, બળાત્કાર, પોક્સો, છેડતીના ગુનામાં પકડાયેલા તથા પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરનારા પકડાયેલા સત્તર આરોપીઓ, એમાં અંકિત ત્યાગી, મનોજ ચૌહાણ, સુરેશ ઉર્ફે સૂર્યો સાટિયા, અજય સરોજ, આશીષ નિષાદ, લક્ષ્મણ કોરી, અશ્વિન બારૈયા, ભલા ચૌહાણ, નદીમ શેખ, મુબારક પટેલ, જાવીદ શાહ, જયેશ સૂર્યવંશી, શાહરૂખ સૈયદ, નગારામ પરમાર, પુનિત ખંડાગડે, સુરેમા પાટીલ અને નંદરામ જાટને પાસા કરી અલગ અલગ જેલમાં મોકલી આપ્યા છે. પચીસ આરોપીને તડીપાર કર્યા છે.
ના આવ- આવનાર ચૂંટણીના ધ્યાને રાખી અને સુરત સિટીમાં કાયદો અને વ્યવસ્થા સરસ રીતે જાળવી રહે તે માટે છેલ્લા અમુક સમયમાં જેટલા બી ગુનેગારો હતા, જો બુટલેગિંગ સાથે સંકળાયેલા હતા, મારામારીના બનાવોમાં સંકળાયેલા હતા, પ્રોપર્ટી ઓફેન્સીસમાં સંકળાયેલા હતા અને સાથોસાથ જાતિ સતામણી, જૈસે પોસ્કો એક્ટ વગેરેમાં આ આ પ્રકારના ગુનાઓમાં આ લોકો સામેલ હતા. તો એવા કુલ સત્તર જેટલા અ, ગુનેગારો ઉપર જો પાસાના કાર્યવાહી કરવામાં આવી છે અને આ અલગ અલગ જો રાજ્યોના અલગ અલગ જેલોમાં એના મોકલવામાં તજવીજ ચાલુ છે. અને સાથોસાથ કુલ પચીસ જેટલા ગુનેગારો છે જેના તડીપારના પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે, જેના બી ટૂંક સમયમાં એના ઉપર બી નિર્ણય જો લાગતા વળગતા જો એસીપી એના તડીપાર ચલાવી રહ્યા છે એના ઉપર બી કાર્યવાહી થશે. અને આવનાર સમયમાં જો અમારી લિસ્ટ અમે લોકો એક તૈયાર કરી છે કે જેટલા બી ગુનેગારો છે, જેટલા લોકો જો એ શહેરના શાંતિ અને વ્યવસ્થાના ખોરવે છે, જેટલા જો જાહેરમાં ગુનાઓ કરતા રહે છે, જો એ આ તમામ લોકો ઉપર જો પોલીસનો વાત છે અને તમામ લોકો પર જો આવનાર દિવસોમાં બી સખત કાર્યવાહી અમે લોકો કરીશું.